અમારા પ્લોટનું ભરતભાઈ વેકરિયા સીટિંગ કરી ગયા છે ને,
હા,
એની માટે અમારે તમને આ વાત કરવાની છે.
હા, તો એ તો તમારા ઘરવાળા એકવાર તો ફોન કર્યો હતો ને, ઓલો ભાઈ શું નામ સામે જે છે ઓલો ચીટિંગ કર્યું ઈ?
હા, ઈ ભરતભાઈ વેકરિયા.
એનું નામ શું છે? સામે ચીટિંગ કરનારનું નામ શું છે?
ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા.
હા, અને શેના બારામાં એ હતું? આપણે આની પહેલા તમે ફોન કર્યો તો તમારા જીતુભાઈએ ફોન કર્યો તો શેના બારામાં કર્યો તો?
ઈ આ પ્લોટનું જ સીટિંગ કરી ગયા છે.
હા, તો એ એને કીધું તું ને થોડાક દીમાં પૈસા આપી દઉં છું.
ઈ કાંઈ જવાબ જ નથી દેતા. પોલીસ સ્ટેશનમાં કાંઈ જવાબ નથી આપતા. ત્રણ જગ્યાએ અમે પોલીસ સ્ટેશનમાં ગયા.
હા, પણ એ તો પછી છે ને એમાં નો જવાબ દીધો હોય તો હાઈકોર્ટમાં પછી એને પિટિશન કરવી પડે.
પણ
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો દોસ્તો, મનસુખભાઈ રાઠોડ પર નીતાબેનનો જે ફોન આવે છે કે જેની અંદર મિત્રો નીતાબેન છે એ તેમની સાથે સુરતના જે ભરતભાઈ છે તેમને બાબતે થઈ અને મિત્રો 35 લાખ રૂપિયાનું જે છે ચીટિંગ કરી નાખી છે. જે બાબત મિત્રો નીતાબેન મનસુખભાઈ રાઠોડને અગાઉ પણ જે રજૂઆત કરી ચૂક્યા છે. તેમ સિવાય મિત્રો તેનો જે છે એ ચીટિંગ કરતા વ્યક્તિ છે કે તે જે ગાંઠતો નથી અને તે પૈસા પરત આપતો નથી, તેને કબૂલાત કરી હોવા છતાં પણ તે આપતો ન હોવાથી ફરીથી મિત્રો જે છે નીતાબેન મનસુખભાઈ રાઠોડ સાથે આ બાબતે ચર્ચા કરી રહ્યા છે. તો આવો સાંભળે કે મિત્રો આ બાબતે મનસુખભાઈ રાઠોડે નીતાબેનને શું મદદ કરી છે. એ પહેલાં ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હાલો.
મનસુખભાઈ, હાલો મનસુખભાઈ, સુરતથી જીતુભાઈ ઘરના બોલું છું.
હા, બોલો બોલો બેન.
હા, પેલા તમને રેકોર્ડિંગ મોકલ્યું હતું ને?
હા, એ મને ખ્યાલ નથી રહ્યો. આપણે ક્યાં ક્યાં ગામથી?
સુરતથી જીતુભાઈ ધનજીભાઈ વેકરિયા.
હા હા, બોલો બોલો.
એ આ ઓલું અમારા પ્લોટનું ભરતભાઈ વેકરિયા સીટિંગ કરી ગયા છે ને,
હા,
એની માટે અમારે તમને આ વાત કરવાની છે.
હા, તો એ તો તમારા ઘરવાળા એકવાર તો ફોન કર્યો હતો ને, ઓલો ભાઈ શું નામ સામે જે છે ઓલો ચીટિંગ કર્યું ઈ?
હા, ઈ ભરતભાઈ વેકરિયા.
એનું નામ શું છે? સામે ચીટિંગ કરનારનું નામ શું છે?
ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા.
હા, અને શેના બારામાં એ હતું? આપણે આની પહેલા તમે ફોન કર્યો તો તમારા જીતુભાઈએ ફોન કર્યો તો શેના બારામાં કર્યો તો?
ઈ આ પ્લોટનું જ સીટિંગ કરી ગયા છે.
હા, તો એ એને કીધું તું ને થોડાક દીમાં પૈસા આપી દઉં છું.
ઈ કાંઈ જવાબ જ નથી દેતા. પોલીસ સ્ટેશનમાં કાંઈ જવાબ નથી આપતા. ત્રણ જગ્યાએ અમે પોલીસ સ્ટેશનમાં ગયા.
હા, પણ એ તો પછી છે ને એમાં નો જવાબ દીધો હોય તો હાઈકોર્ટમાં પછી એને પિટિશન કરવી પડે.
પણ હા, એમ એટલે હવે આનું અમારે કંઈક કરવું તો પડશે જ ને.
હા, તો એ આપણે એને હું હમણાં 2-4 અઠવાડિયામાં પછી તમે અત્યારે આ છે ને મને તમે ફોટા ને એના વિડીયા ને એવું મોકલજો.
એટલે
એટલે આ આવડા ભાઈ આપણે કેટલા લાખનું ચીટિંગ હતું? આ ફોન તમારે જીતુભાઈએ ફોન કર્યો હતો એને કેટલા દિવસ થયા અંદાજે?
એને લગભગ 15 દિવસ થઈ ગયા છે.
આ ઓડિયો જે કાંઈ તમે વાયરલ કર્યો તો એ ઓડિયો વાયરલ થયો તો?
એને 1.5 મહિનો થઈ ગયો, 1.5 મહિના પહેલા કર્યો હતો, પછી પાછું અમે તમને રેકોર્ડિંગ મોકલ્યું હતું,
એ પછી મને યાદ ન રહ્યું હોય બેન, એ મને મગજમાં ન રહ્યું.
ફોન કર્યો આ.
હા જીતુભાઈ, ઓલા તમારા સાસુને કઈ કેન્સલ છે ને તમે ઘરવાળાને કેન્સલ છે એ ને?
હા, ઈ
હા, અને ઓલા પૈસા કંઈક પ્લોટ બારામાં કેટલા કેટલા લાખનું હતું?
34 લાખ અમારા એને સીટિંગ કર્યું છે.
એમાં પૈસા કઈ મળ્યા કે મળ્યા જ નથી?
કાંઈ વાળા નથી, મળ્યા જ નથી. 34 લાખ હજી બાકી છે અમારે.
હા, ઈ ઓલા વિડીયા કંઈક નાખી દેવાના કહેતા હતા, એ વિડીયામાં નાખ્યા તમે મારામાં?
હા, નાખેલો છે એમાં. 4 વિડીયો એમાં.
ઓકે ઓકે, હા હા, મૂકી દે. હાલો, એ વિડીયો મૂકી દે. એટલે અત્યારે એ તેદી મેં એને ફોન કર્યો તો એમ કહેતા હતા કે અમે એકાબીજા એડજસ્ટ કરી લઈએ છીએ ને પૈસા આપી દઉં છું ને હપ્તે હપ્તે આપીને એવું બધું કહેતો હતો.
ના ના, એનો કાંઈ ફોન નથી આવ્યો ને કાંઈ વાત નથી થઈ.
હા હા હા, તો હું એને ફોન કરું છું અત્યારે હમણાં પાછું એને બતાવી દો. નકર જો હવે કદાચ નો દે ને
હા
તો ચીટિંગની ફરિયાદમાં તમારે જે આપણે ફરિયાદ તમે પોલીસ સ્ટેશનમાં આપી હતી ને,
હા
એ પોલીસ સ્ટેશનની ફરિયાદ છે એ તમારે ગુજરાત હાઈકોર્ટમાં પડકારવાની ઈચ્છા રહેશે.
હા, તો એમ જ કરવું જોઈએ.
હા
હવે તો બીજું શું કરવું? એ કઈ કામ કરી શકે એમ નથી, એને મોઢાની તકલીફ છે. હવે આ કરવું શું આનું અમારે?
હા, એ ઓલા ભાઈ તમારા અહીં કંઈક અમારા રામોદના હગા છે ને રમેશ હંસરાજની,
હા, એ મારા માસાજી છે.
હા એ એનો એ અહીંયા આવ્યા હતા હોય, પણ હવે હું આમાં ફ્રી નથી બેન હોતો એટલે પછી એમ થાય છે. અત્યારે આ વાત નહોતી થઈ એક એમ, પણ ઉપાડી લીધો ફોન મેં કીધું હા, કેમ કે અત્યારે હું થોડો કાર્યક્રમમાં છું ને એટલે કાંઈ વાંધો નહીં. તમે તમારા ફોટાને એવું મોકલો, તમારો ફોટો મોકલો, એ જે આ ભાઈ જે ચીટિંગ કરનાર છે ને એના વિડીયાને એવું મોકલો, જે કાંઈ વિડીયામાં કહે છે કે હું આપી દઈને આ તે ને એવું બધું એમાં મોકલો.
હા હા, એટલે હવે તો વરસદી તો થઈ ગયું અમારે, એને કર્યું એને,
હો હા હા.
એટલે જ ને. તો એ થોડાક દિવસ એને એમ કીધું કાલ જે તમને પ્લોટ આરજો મારજો કરવાનો હતો ને તમને ફોન કાલ કરી દો ને એમ કરીને વરસ દી તો વહી ગયું.
એ અંકિત ક્યાં? અંકિત નહીં ભાઈને કઈ પેલા અહીંયા કામ હતું, પેલા અટણ એની જરૂર હતી. હા, એ કાંઈ વાંધો નહીં, હાલો એ એડજસ્ટ કરી છે. તમે મને ફોટા ને એવું આમાં નાખી દો. હાલો કાંઈ
હા હા, સારું હાલો.
હાલો નાખો આમાં, એટલે હું હમણાં મોકલી દઉં છું, બધું રેડી કરી દો. હાલો.
એ હા.
હા.
કરી દીધું. હા.
બોલો દાદા, બહુ પાછળ નહીં જવા દેતા. ના ના, હા બોલો. તમે પોલીસ નું આટલામાં જ છે ને, તમે તમારા માટે
એ હું ભાઈ ઓળખો તમે આમાં?
હવે
મેં ઓળખો.
હું ઓળખતો હોય ને, હું જોઈએ ઓળખતો તો આમ.
એ દાદી જણાવો જમાઈને તકલીફ છે.
હા, આવો પછી આવો.
તો એને હમણાં છે ને આ છોકરો દાઢી કરાવવા લઈને આવ્યો છે. એનો શું તકલીફ છે? એની વચમાં એટલે બ્રિજ ઉપર ચડ્યા હતા ને, ઓકે,
સીતારામ, તને ઓલા ફોટા મોકલા ને એ સ્વીચ લેતો આવી ગઈ સાંજે, ભૂલતો નહીં આ બાજુ.
આપણે એક એક્ટિવા વાળી લઈ એક્ટિવા એને આમ સીધી એમ બ્રેક મારી દીધી, મામાનું ધ્યાન બ્રેકમાં ને નહોતું, ટકરાઈ
એ નહીં, કદાચ ભલે તું ઘરે લેતો આવી એમ, ભલે ગમે ત્યાં કાલે લેતો આવી.
એ નકર એની મશીન લઈને જ ગઈ.
એ સ્વીચ આપણા ત્રણમાં કરવાનું ન થાય.
એ
તે નહોતું કીધું ઓલો ઓઇલ પેટ્રોલ મૂકીને સાફ કરી ગયો.
રિવાઇન્ડ હાઈટ ને
એ આપણા ત્રણ નંબર જેવું કરીને તે નહોતું કીધું, ખાલી સાફ કરતા હતા ને.
હા, અહીંયા જ બેઠા એ કંપનીમાં બરોબર, અહીંયા જ બેઠા હતી, અહીંયા સામે.
શું છે ભરતભાઈ, ક્યાં તમે હતા?
હા, તમને કીધું, તમને પાટલે બેઠો તો કીધું આવું આવું છું.
હા, પછી
એમ નથી કીધું. હા, તુંમાં મોકલ્યા હો ફોટા.
એમાં એવું હતું ભાઈ, મારે એક બીજું કામ હતું, ત્યાં અમે
મને ભલે કફેર હોય તો હાલે.
મારે એ છે કામ
હટવાઈ ગયા.
પછી પાછો મેં 4 વાગે ફોન કર્યો કે હું નવરો નથી, મેં કાંઈ એવું હે.
મારે એવું મોટા બંધ નતો ગયો.
મને ખબર હતી તમારે મહેમાન છે.
હા, આરે હા,
પછી મેં પાટિયા છે એવું તો તમે પાટિયા રહી ગયો. નાના વાળા ધારીએ ભવ્ય
હું મને કીધું
ઘરે આવ્યા
વાળો.
પછી તમે 2.5 વાગે મળવાનો તો લાવ્યો.
તો મારા બેન ને લઈને આવ્યો, મારા બેન હતા કે નહીં?
હાલે બધું દિલીપભાઈ મોકલી દે ને.
પણ તો જીતુભાઈ ચિઠ્ઠી ક્યાં છે? હે
બે ઝેરોક્ષ હોય તો એ પ્રમાણે આપણે લખવા થાય એમ.
હેલો, હેલો,
પણ એમાં જો એ બરોબર છે, તમારી વાત સમજી ગયો હું આખી.
બોલો કે તમે હેના આધારે કેસ કરશો?
હા હા,
હાલો, આખી ચિઠ્ઠી હોવી જોઈએ ને. શું લખાણ બે ચિઠ્ઠી આપો અમને.
હે
એમાં શું છે કે આજ નહીં તો કાલે પતાવવું તો છે, સમજો.
બોલો ને.
જો આપણે માણસ હોવું એને
કેનો
હા બસ એમ,
ચિઠ્ઠી જોઈએ ને, આમ કુદરત નહીં કહેવાય. અને બીજા આપણે રાજુભાઈ માણસ હોય.
ફોન કરું તમને 10-15 મિનિટ. હું કામ
એટલે જ વાત છે એમ કે
આપણે આ ભાળવી છે ને, આમ ટપકે છે કે નહીં?
તકલીફ છે
હે નહીં, સામે ટપકે છે કે નહીં?
મારી વાત સાંભળો, હું તમને વાત કરું. આ ચિઠ્ઠી મારી પાસે ઝેરોક્ષ છે, બરાબર છે?
હા, આપણે ઝેરોક્ષ માગું છું કીધું ને તમારી પાસે
તમે જો મારી વાત સાંભળો,
તો પછી તું મને મેં કીધું હતું તો મને તો
કેમ કે કીધું નો માગું છું, રોજ ફોન કરું, પૂછો રોજ.
પણ મારી વાત સાંભળો, જો આ ઝેરોક્ષ છે, આપણે આ મારી વાત સાંભળો, આ જે આપણે ચિઠ્ઠી બનાવી ને તમે 25 એકે, બરોબર?
ભલે નહીં, પણ આપણે ઝેરોક્ષ ની હાલે મારા ભાઈ. હા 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 હા
આ છે શાંતિ નિકેતન સોસાયટી 166 નંબરનો પ્લોટ મારા ઘરના નામે છે ઈ, બરોબર?
હા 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 અને હા
એની સામે મારી વાત સાંભળો, આપણે 161 નંબરનો પ્લોટ આત્મવિનામ લેવાનો છે, તો આ ચિઠ્ઠી આવી તમે રાખો.
હા, એ જ માગતો છું હું તમારી પાસે. કેદું નો એ નહીં, ઓલી ના ઓલી ફ્લેટ ની બનાવી, આપણે ફ્લેટ ની બનાવી ભલે ને, પણ એ ચીઠી માગે એની પાસે લખાણ છે રાજુભાઈ.
હાલ્યો, આ કઈ ફ્લેટની આપણે વાત જ નથી. કોણ એ ચિઠ્ઠી? આપણે ઇલેશભાઈ નો, ઇલેશભાઈ, હા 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 હા, કઈ તો કોની પાસે કઈ ચિઠ્ઠી?
એ છોડો બધું હોય ઉપર સામે પાર્ટી પાસે ચીઠી દીપક પાસે. સાંભળો, આવડે આ ફોટો પાડ્યો છે એને.
એની પાસે થોડી છે, ફોટો પડ્યો હોય તો શું છે?
હા, પણ આપણે ચીઠી બી મૂકવી પડે.
પણ આપણી પાસે હોય તો આપણે મૂકવી પડે ને ભાઈ.
તમે સમજો નહીં રાજુભાઈ, એટલે ભાઈ, પણ તમને
પણ હું એમ વાત કરું રાજુભાઈ, મારી વાત સાંભળો, જો મારી વાત સાંભળો,
જો એક કામ કરો, અને ભાઈ આમ જો
હા, હવે આમાં બે ચીઠી હોત ને એટલે કામ અડધે પૂજી ગયો.
પેલા તમે સાંભળો રાજુભાઈ. હવે આપણે મારી વાત સાંભળો, આ ચિઠ્ઠી છે, આ ચિઠ્ઠી પ્રમાણે ભાઈ નો હાલે, આ ચિઠ્ઠી પ્રમાણે, બરોબર?
હા હા હા, હાલે હાલે હાલે. આપણી પાસે લખાણ છે ને.
આપણને જે 166 નંબર પ્લોટ દેવાનો છે ને આત્મીય વિલાનો, બરાબર છે?
હા, પણ હું સમજી ગયો. મેં જો રાજુભાઈ ખાલી મને તમે આધાર આપો ને તો આગળ થોડું મારે જવાબ ફોન કરું.
આજે આ લેતા જાઓ તમે, રહી ગયો રેડી.
હા બસ, અને તે તમે મારી પર ફોટો પાડી
જો
હવે મારી પાસે કાંઈ ચીઠી નથી.
લેજો.
મારી
એમ નહીં.
આમાં બીજું જો, અને જો આ સિવાય હું તમને કહું ને, મારી વાત સાંભળો ભરતભાઈ, આ એક પ્રશ્ન એ વાત છે એ ભાઈ,
પાસે બધું છે. અને જે આ તમે બનાવડાવી હતી ને, ઉભા તો રહ્યો, આ જે તમે બનાવડાવી હતી ને, આ આપણે કોઈ કામની છે નહીં.
હા ભાઈ, હા. નહીં,
કોઈ હું તમને બતાવી દઉં.
હજી એક ખેતી છે આપણે ફ્લેટની બનાવેલી.
હા, પણ હું એ જ કહું છું તો આ એ તમે ફ્લેટની બનાવી હતી ને, આ કોઈ કામની નથી.
હા બસ જોઈએ. હા હા, પણ એ આપણે માગવું પડે.
આમાં હિલેશભાઈની સહી છે, બરાબર?
ભલે નહીં મારી છે, ઇલેશભાઈની નથી, ઇલેશભાઈ નહોતા.
હા, હિલેશભાઈ છે, હિલેશભાઈ વેકરિયા લખેલું છે, હિલેશ વેકરિયા, બરાબર?
હા હા, પણ આ ચીઠી તમે આપો ને મને.
આને શું કર્યું તમારે?
લે,
આ હું તમને વાત કરું, મને કઈ સમજણ નથી પડતી.
તો એ ચીઠી માગે બનાવેલી છે એટલે પણ
આ ચીઠી
પણ એમ નહીં,
એમાં ચીઠીમાં આવે હું.
એક કામ કરો ભરતભાઈ,
હા હા, પણ એમ એમ
એ ચીઠી હું આપી દઉં, બોલો, બરાબર?
બરાબર? હવે આમાં જુઓ, તમને બધી ચિઠ્ઠીઓ આપી દી, બરોબર? તમે જવાબદારી લીધી, મારી વાત, તમે જવાબદારી તો છે જ તમારી, કે નથી આમાં મન કે હે 100% છે જ ને.
ઝેરોક્ષ આપવાની. હા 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 હા, એ તો 100%. હા,
હવે હું તમને કહું, તમારે એક જવાબદારી પૂર્વક આ કામ પતાવી દો.
હવે ક્યાં અટવાણું છે આપણું કામ?
પણ હું એ કહું છું ઊભો,
અને ભાઈ તું છે ને આને હજી ચિઠ્ઠી જોતી હોય તો આપી દે.
એક આપી દો ને મને, એ હું
હા
પણ હું તમને હમણાં વોટ્સઅપ કરી દઉં, રેડી?
તમારે એને કરવી છે. હા, કહી દો. આ દિલીપભાઈ વકીલમાં કહી દો.
હા,
એમ મારું એમ કહેવાનું.
કાંઈ વાંધો નહીં, મોકલી દો.
તો જો આપણે કાલે સવારે બધા ખોટા ન પડી જાય.
તો એ ચીઠી છે ને
ના ના,
હા, એટલે પણ તમે ભલે સ્થિતિ કામની, આ પણ ભલે કામની નથી, પણ સ્થિતિ મોકલવામાં આપણે કઈ વાંધો છે?
કોઈ કામની નથી. ચીઠી મારા માટે આ બે કામની છે. એટલે હું તમને કહું છું, કાલ સવારે તમે એમ કહો કે ઇલેશભાઈ વકીલે ઓલા પણ ઓલું લખ્યું હતું, એ બધું મારે ન હાલે.
કોઈ ન કે, પણ એ નથી કરવું મારા ભાઈ.
મારે તમને, મારે જે ભરતભાઈ વાત થઈ છે ને આપણે, મેં પેલા મારી વાત સાંભળો.
તમારે એ સ્થિતિ આપવી પડશે ચોખ્ખી વાત, કારણ કે ઓલા પણ છે એ સ્થિતિ.
પેલા હું તમને ચોથી વાત હું તમને એ કરું છું કે આમાં ઇલેશભાઈ શું કરવા આવ્યા હતા?
અરે કાંઈ વાંધો નહીં, આપી દો તમે.
વચ્ચે સમાધાન કરવા આવ્યા હતા.
એ તો હા,
તો ઇલેશભાઈ નું ન્યાનું કોકડું મને મારી ગાડીમાં ઘાલવાની ક્યાં વાત છે?
એ હવે તમે છોડો બધું કોકડાનું, તમે સ્થિતિ
ભાઈ એ
વાત આપણે
આપી દો.
આપણે નથી, આપણે જે વાત છે નહીં નહીં ઉપર હવે એ મૂકી દે, એ આપણે જોતો
એ છે,
મૂકી દો ને બધું.
નથી ને, એ
વાત એ છે,
આપણે અહીંયા સ્થિતિ
મૂકી દે ને ભાઈ, તું
મારી
બનાવી હતી લખી
શાંતિ રાખ એક મિનિટ.
વાત સાંભળો, વાત આપણે એ
સ્થિતિ.
એ
છે, શાંતિ
હા,
તું શાંતિ રાખ,
નિકેતન નો પ્લોટ છે એ.
એ હવે મને બધી ખબર છે, આને ખબર છે, એ તમે
હા, હું
એ તું મૂકી દે.
છોડો, એક સ્થિતિ મને નાખી દો,
હવે તું એ ગાવાનું બંધ કર.
હા એવું નાખી
તું ભાઈ તને બોલવા ના છે, તું શાંતિ રાખ ને ભાઈ,
બસ નાખી દો નંબર આપો. તમે બોલવામાં તમે ભૂલી જાઓ.
હા, હું
શાંતિ બે તું કરી. જો ભરતભાઈ, આપણે એ જે ફ્લેટ વાળો વહીવટ છે એ કાંઈ લેવાનું થતું નથી.
હા, નથી નથી નથી.
આપણે જો ઓલો દસ્તાવેજ કરવાનો છે ને એ દસ્તાવેજ કરી દઈએ, અને જો દસ્તાવેજ ન કરી દઈએ તો અમે તમને જે આ પેમેન્ટ કરેલું છે ને 26 લાખ ને કંઈક જે કઈ કરેલું એ રિટર્ન કરી દઈએ, તમે પાછો અમને
હા, પછી કહેજો એટલે વાત પૂરી થઈ જાય. હા, તો પ્લોટ એમ. હા હા, એ તો લખેલું છે.
12,25,000ની એન્ટ્રી છે ને હું તમને પાછી આપી દઉં.
રિટર્ન દસ્તાવેજ કરી દો એટલે વાત પતી જાય.
એ બધું છે. આ નાખી દો, સીટી નાખી દો.
તમે નાખી દો, હું તમારા નાખી દઉં.
મને નહીં આવડે. હું ક્યાં નેટ વાપરું તો તમને કહું નહીં. દિલીપભાઈ નંબર લખીને નાખી દો ને.
ચીઠી એમ કઈ એક તો છે ને ફોટો પાડેલો એ કોની પાસે છે?
પણ તમે પણ એની પાસે આપણે નો મગાય, નો આપે, તમે સમજો નહીં કોઈ.
પણ
હવે ભરે ને હું હમણાં આપી દઉં તમને બધું.
હવે આપી દો નહીં,
આલ્યો ભાઈ કે એના ઓલી ચીઠી નાખી દો તો આવડે ઉત્તરાયણ વાળા છે ને ઉભા રહ્યો નાખી દો.
નાખી દો ને, કામ પતતું થાય મારા ભાઈ.
તમારામાં જ નાખો તો હું તમારામાં નાખી દઉં.
મારે
નંબર લખો, ઉભા ટકા ફોટો પાડ લો, લે લાવો
હા, ફોટો પાડી દો.
હા બસ,
લાવો, તમારો નંબર સેવ કરતા ને દિલીપભાઈ વકીલમાં
હા, હું ફોટો પાડી દઉં.
હા ના ના બરોબર.
નાખી દો ને સીધી.
આનો ફોટો પાડી લો. નીચે રાખો, નીચે રાખો જરાક બધો.
વ્યવસ્થિત પાડ્યો ને ફોટો તમારે એમાં.
લઈને પાછો એ તો નોંધ આપણે લઈ જાય પાછો આવી.
હા,
એ ક્યાં ઉપાધિ? હા ભાઈ, રેડી લ્યો. હા, એટલો આ તમારી પાસે કોપી છે કોઈ?
એ રાખો તમ તારે બે, મારે કાંઈ નથી.
હાલે કે કરાવી આવું, બરોબર ને?
ના ના, એ રાખો, મારી પાસે બધું છે જ ને, એ કઈ વાંધો નથી.
આપણે કોઈ બી વસ્તુ લડવું છે ભાઈ રાજુભાઈ, તો થોડું ફરફરું કેમ કેવું લાવો?
આપણે હા તો પછી એક
તમારી પાસે લખાણ નથી તો શું કરવાનું એમ?
હવે એમ કહું છું, લખાણ તો છે, આ તો બધે તમારા વિશ્વાસે મેં કર્યું હોય, બાકી લખાણ હું તમે એક બાજુ છે
એ હવે તમે છોડો બધું, તમે ઉપાધિ કરો માં.
ના, એ ભાઈ એમાં જો મારી વાત ભરતભાઈ, એમાં એક 100% છે જીતુભાઈ, ખરેખર તમારા વિશ્વાસે આવેલા છે
અત્યારે મને ખબર છે. હા,
તમારા વિશ્વાસે મેં
100%.
મને નહીં રાજુભાઈ ખબર હોય મારા ભાઈ.
જે કામ કરેલું છે,
બાકી આખી થિયરી કેવી હોય કે હાટાકટ થાય, હાટાકટ પછીના બધા દસ્તાવેજ થાય, પણ તમારા ભરોસે આખે આખો પેલો શરૂઆતમાં દસ્તાવેજ કરી દીધો હોય સમજી લ્યો તમારા કહેવાથી.
હા હા ભાઈ, હા.
હે
તમે હું બીમાર હતો બરાબર છે, એટલે મેં કીધું ભાઈ મારો મોટો ભાઈ બરાબર, મારું કામ આવડો ભાઈ કામ વ્યવસ્થિત કરી નાખતા હોય તો મને કઈ વાંધો નથી. એણે મને જેમ કીધું એમ મેં એણે કીધું 12,85,000ની વાઇટની એન્ટ્રી નાખી દો, તમને ચેક આપી દઉં, ઓલો તમને કે હું પૈસા આપી દઉં અને તમે પ્લોટ ખાતે કરી દો.
હા,
હું નહોતો જાતો છતાં એણે કીધું તમારા પૈસા મારા ઘરમાં પડ્યા, તમે તમ તાર કરજો. એટલે મેં ભાઈ આ તમારી સાહસ કર્યું છે, એટલે મેં મારા ભાઈ સાહસ કર્યું છે, આમાં બસ ખોટું ન કરો.
તમારું હું જવા નહીં દઉં જીતુભાઈ, કીધું ને. હા, અમે માણસ છીએ, તમારી સ્થિતિ જોઈને અમે માણસ છીએ ભાઈ.
હા એમ, હા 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 એમ, હા એમ.
આ ટપકે છે કે કુદરત હે બાટલું ખોટું ના આમાં થોડુંક
ના બસ એમ. અને હકીકતમાં અમે આજે જ વિચારતા હતા અમદાવાદ કઈ જવું. મેં એને ખીજાણો ને તો મને કે ભાઈ મારે બોલવાની ના છે.
એટલે હું ના પાડું. તમે અને જો તમે કહો ને મને બધી ખબર છે, તમે શાંતિ રાખો મારા ભાઈ, બસ.
હા ના બસ.
આમાં હું છે તમે ઘરે તમને
તમારું કામ આ સુલટી.
મારે શું થયું, મારે પાર્સલ હતું ને પાછું વળવાનું
ભવ્ય રોડ માથે આવે હે,
શેનું શેનું
હતું, વળી જાય પાર્સલ એમ કરી.
ભવ્ય છે નામ દુકાનનું.
હવે 2:30 વાગ્યાની ટ્રેન હતી એટલે કે એ તો પછી ઊભી ન રહે. આ બધા કે અને એ ટ્રાફિક તમને ખબર છે, મેં કે ના બીજું કામ હોય તો આપણે પાછા વળી જઈએ, પૂરું જ છે.
એ મને કે ભાઈ તો અપસુડા મોકલું એમજી વાલે. હા
તમે બીજી એક વાત કરી, મારે આપણે આનું કરવાનું કઈ રીતનું છે?
હા,
હવે એ આઠ પેલા બે
મને જે હોય પ્લોટ
એને નીચે
રમેશભાઈ વાત કરી છે, નિલેશભાઈ
તમે કહી દો. હું ભરતભાઈ
નહીં, નકર આ મારા પાસે ખોલી
આવે છે
હે
દીધા
ઘરે,
કોણ
અત્યારે.
નિલેશભાઈ જેમાં તો જોતે હતું ને
કોણ એ નહીં, આપણે બેની વાત, આપણે બીજો વચમાં કોઈ નહીં, આપણે બે.
હા, વાત
આપણે તમારે પ્લોટ જોયે છે ને,
હા બે, હા બોલો કઈ રીતે, કયો પ્લોટ?
પ્લોટ મળી જાય આપણે ઓલો હતો
161
ભવ્ય
હા હા એ વાત
નંબરનો કોર્નરનો પ્લોટ. હા
હા, આપણે વળે
પૂરી થઈ ગઈ.
હા, કેટલા દિવસમાં
હવે આ કેમ કે અઠવાડિયુંમાં તો જોતા પાકું.
આઠમ કેડે અઠવાડિયું એટલું બધું નહીં હાલે ભરતભાઈ.
એમાં ઓલા ભાઈ પણ હવે
હવે મારે આમાં કોઈ કસરત કરવાની નથી, એક તલ ભારે મારે હવે ભરતભાઈ ખરેખર કસરત નથી કરવાની.
પણ મને ખબર છે આજે પણ એ ઓલા રાજકોટ આવી
હું બીમાર માણસ, તમારે કોનું
સીતારામ ઘેરે છો?
પણ મને નહીં
કામ, કોણ રાજકોટ છે?
હા, તો આપસુડા કેતો આવે ઓલા 30 લેવા જવાની છે.
તો નિલેશભાઈ નું આપણે શું કામ છે?
એની વગર નથી થાય કામ નથી, પણ મારે
ના ના, નિલેશભાઈ નું આપણે કાંઈ કામ નથી.
ગોપીનાની 30 આ ભવ્ય
તમે તમે
કામ હોય છે એને
શોરૂમ છે ને, મારે
જે રીતે આપણે
મને કીધું
ચાલીએ.
વાત થઈ છે ને એ રીતે આપણે સુલટાવાનું છે.
હમણાં ઓલો હેન્ડો નતો.
તો સમજી ગયા છે વાત, સમજી જાય.
છે તમારું શું થઈ જાય.
પણ મારા 6 મહિના થઈ ગયા ને.
રમેશભાઈનો ફોન આવ્યો હતો તમારામાં કીધું અને અમારે તો એ બાઇન્ડ પાસે છે.
આ રમેશભાઈ મારા રિલેટિવ છે, એટલે એને મેં મારે વાત નહોતી કરવી.
અરે પણ હું કામ ન કરે, એમાં હું વાંધો છે?
અરે એમ નહીં, મારી વાત સાંભળો, રમેશભાઈ ને મારે વાત કરવાનું બીજું કાંઈ કારણ નથી.
લે એમ નહીં, તમે વાત નથી કરી કે ખોટી તો નથી કરતા ભાઈ.
હે
ભરતભાઈ ને હવે આટલો ટાઈમ થઈ ગયો, મારી વાત સાંભળો.
હા, મને હા, એ તો બરોબર થઈ ગયું છે,
તમને એ વ્યક્તિએ પ્લોટ તમારા જેને પણ નામે કરી દીધો, એને પ્લોટ, હા બરોબર છે.
એનો વાંક જ નથી. હું હવે એને હું પ્લોટ નામે કરી દે.
બીજી વસ્તુ એક બીજી વસ્તુ મને તમને કેવી છે, તમે પાછા ભાઈઓ વેકરિયા વેકરિયા સાંભળો, મને બોલવા દે બધું, મને મારી બધી ખબર છે, હું એના ગામનો જ છું, એમનો જમાઈ છું.
હા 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 હા,
પછી તમે ત્યાં રહ્યો છો જ્યાં શાંતિ નિકેતનમાં, હવે એ પાડોશી જ આમ ભાઈઓ કયો પાડોશી છો સંબંધ, તો તમને આમની કન્ડિશન અત્યારે ખબર જ છે.
શાંતિ કહેતા. હા, પાડો ગયો. હા
આપણે આંખે તો ભાળી છે કે નહીં?
હા,
સાંભળો કે અમે અત્યારે માનો કે એને પ્રોબ્લેમ, એના ભાઈનું પેલું થયું, એના બા હોય ગયા, તો ખોટું હું હેરાન થવું, હું મતલબ મને મને હા, એટલે મને એમ કેવું છે કે જે પણ થઈ ગયું તેનો રસ્તો હોય, એની મારી સાંભળો, કોઈ પણ વસ્તુ થઈ હોય ને, માનો કે તમારી ભૂલ છે કે નથી, એને હા તમારી છે ને, તમારી છે
મોટો પ્રોબ્લેમ બધી ખબર છે. એનું થાય કે આને પગલે કરવાની નાની ઉંમરે બાળી તો હાલો ઉંમર છે, આપણે માણસ છે. આ રસ્તો હોય. હા હા હા, નહીં મારી જ છે. હું તમને કહેતો ને મારી છે, ખોટું હું તમને
સીતારામ આપતું તો હે.
ને, તો મને એમ કેવું છે, આજે 6 મહિના
રસ્તા જ કહી દીધો. પણ અમારે જોઈએ શું થાય?
ફોન તો ઉપાડ્યો નહીં, એક્ટિવા લઈને આવી ગયો, સ્વીચ લેવા
આજે
ઘેરે આવવાનું રીઝન બીજું કઈ નહોતું
જવાની.
અરે પણ તમે હજી હાલો સા પીવા
કે એક આપણે
પણ આવ્યા તો મારી ભાભી હારે જય શ્રી કૃષ્ણ.
આજે
બહુ કરી તમે
હા, એમ નહીં, અમે આવ્યા ને,
આજે આજે
આવું તો
તમને કહો, અમે આવ્યા ને તોય તમે ઘરે પૂછજો, મારી ભાભી
આજે
હા ઘરના એ તમે કીધું એક શબ્દ બિચારા નથી
હારે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરીને અમે આવ્યા, બરાબર.
નહીં નહીં કોઈ
અમારી પાસે એવો ખોટો આમ જો અત્યાર
અને
અરે હું તો તમને જમા વગર ન જવા દો.
સુધી સંબંધ હોય ને, પણ એ વાત
વાતું કરો
એ
બરાબર છે, પણ
જો
બધું એ
અમારે મારું કહેવાનું,
આજે
માણસાઈ નહીં મેકવાની.
હા હા, એમ.
બસ મેન વસ્તુ
આપણે પૈસા હતા ને આજ ને કાલે, પણ માણસાઈ નહીં
હવે
પણ મારું
મેકવાની.
તમે
કહેવાનું એમ છે ભરતભાઈ, અમે જે થઈ ગયું,
એમાં શું છે કે આપણે રૂબરૂમાં બેહીને વાત થઈ
હવે જો મારે તમે
પણ હવે મને છે ને આમાં
જાય ને,
હા
છૂટો કરો, મારે આમાં ને આમાં કેટલો ટાઈમ કાઢવો એ કયો મને.
મને બધી ખબર છે, આજે કીધું જ મેં,
તમે સમજી ગયા? હું મારા દવાખાનામાંથી એક ધારો 6 મહિનાથી હજી આ 2 દિવસ થયા નવરો થયો,
સીતારામ બોય,
મને નહીં કીધું
2 દિવસ થયા નવરો થયો ને 2 દિવસ
ઘરે છો
કોઈ પણ ભરતભાઈ વસ્તુ હોય ને,
થયા, એટલે મેં ભરતભાઈ તમને શું કીધું,
આ તે ઓલી સ્વીચ લેવા જવાની છે ઓકીનાની.
મારી કે ખબર તમારી વધારે જાણ છે,
હા,
અહીંયા ભવ્ય શોરૂમ ભરે છે ને ગાડી.
કોઈ પણ વસ્તુનો છે ને નિવારણ આવવું જોઈએ.
નિવાડો આવે આજ નહીં તો લેવો જ પડે, લેવો પડે, લેવો પડે.
હા, લેવો પડે.
એ તો હું હા,
એકને પોતપોતાનું માને એમાં કટાક વિચારા કોઈ મતલબ નહીં.
તમને મેં તમારા ભરોસે મેં પ્લોટનો દસ્તાવેજ કરી દીધો, મારી વાત સાંભળો, કર્યો કે નહીં?
પણ મેં શું બોલ્યો કઈ?
પણ એમાં જો
બોલ્યો કઈ?
મેં કેવો વિશ્વાસ મૂક્યો?
એને વિશ્વાસ મૂક્યો હોય એ વિશ્વાસની સામે તમારે થોડુંક એને 8,000 લાંબો ટાઈમ લાગે.
પણ હવે આટલું બધું પેલા કરેલી ખાવાનું છે તમ તારે.
ના, 6 મહિના ગયા ને. હે?
મેં કીધું મારે આ રસ્તો છે ને, આપણે આજે નથી, આજે ઇલેક્શન બરોબર છે, એની પેલા શું છે
કોણ? તો કેમ નહીં?
અત્યાર સુધી શું પ્રોબ્લેમ હતો? અત્યાર સુધી 6 મહિના કાઢ્યા.
એમાં મારે સાંભળો ભીડ કરીને એટલે પછી મારે ઓલો દીકરો હારે સાંભળો, એને ખબર છે. એટલે એ આવવાના હતા, આવ્યા હતા ને, એટલે બધા કઈ હાલો બધા ભેગા થયા. આવી ગયા ને તો તમે વહી આવો.
કોણ?
બધા હતા ભાઈ, નથી ભેગા થયા આજે તો ગોદી આવી ગયા બધા આવ્યા. બપોરે રમીને બેઠા હતા, 1.5 કલાક બેઠા હતા, ત્યાં બેઠા. પેલા હું કીધું
એ બધી વાત આપણે આ માનો કંઈક દસ્તાવેજ કરવાની હતી આની, બરાબર?
હા હા,
એમાં તમારે તકલીફ ક્યાં થઈ ઓલા ભાઈ? કોની હારે તકલીફ છે?
કોઈ યારે તકલીફ આપણે આપણે એને જોઈ આપણે તમારે આપણે હવે એ હું કહું છું બરોબર, એને ઓલી પેટી ફેરવી દે હિલેશભાઈ, એની નીતિ ફેરવી હતી હિલેશભાઈ, એ મારો મામલો છે, એ તમે તમારે નથી ફેરવવું, મારે તો કરવું પડે ને એને.
તો મને મેં તમને પ્રેમથી કરી દીધો દસ્તાવેજ, અને તમને મને જે પ્લોટ બતાવ્યો એનો દસ્તાવેજ પ્રેમથી કરી દીધો હોત તો કઈ વાંધો હતો? હા હા, કોણે એ સ્થિતિ ફેરવાનું આખું લાવવા એ મને હવે યાદ જ નહીં કરાવવાનું. એ મારે આપણે જે પ્લોટ આપણે આમને સામને વહીવટ કર્યો હતો, મેં તમને એમ કીધું કે તમે મને એમ કીધું જીતુભાઈ આ પ્લોટ છે, આનો દસ્તાવેજ તમે મને કરી દો અને હું તમને ઓલો પ્લોટનો દસ્તાવેજ આપું.
હા, પણ તમારે એ હોય. હા, એમની વસ્તુ એમને આપી દો એટલે એમને પૈસા તમારા મારે તમારા પૈસા મને
હા, રસ્તો કરી દેવો. નહીં, રસ્તો આપવાનો. હા. મને છે ને ભરતભાઈ, મારો મોટો ભાઈ નાનો ભાઈ મને હોય અમારે કોર્ટ આવો. હું હવે ફરજ બાબતમાં હું આમાં ફરજ આપી દઉં.
અમે દેવીપૂજકના એક મહિના એક વર્ષથી
તમારી ઉપર મેં કેવડો વિશ્વાસ મૂક્યો
અને આ એક પ્લોટ વેચીને એની ગણતરી કેવી રીતે તમને ખબર છે?
છે.
જેમ છોકરું તો એને ખાલી 23 લાખ હવે એને ઘરે એ પહેલા કીધું મારે ઘરે ધ્યાન છે,
મને કીધેલું મોટા કોઈ.
મારે ત્યાંથી મારી દીકરીને વણાવી છે, એટલે એ બધું એને કરવું છે.